મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં ભારે વરસાદ. ભારે વરસાદના કારણે ઝાલોદ તાલુકાનો માછણનાળા ડેમ થયો છે ઓવરફ્લો. માછણનાળા ડેમ તેની પૂર્ણ સપાટી બસો સિત્યોતેર પોઈન્ટ ચોસઠની ઉપર બસો ઇઠ્યોતેર પોઈન્ટ સિત્તેર મીટર ઉપર ઓવરફ્લો થયો. માછણનાળા ડેમ ઓવરફ્લો થતા સાત ગામોને એલર્ટ અપાયા. ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મહુડી, માંડલી, ખૂટા, થેરકા, મૂન ખોસલા સહિતના ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે. રિપોર્ટર મનોજ ચૌહાણ.
દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ માછણનાળા ડેમ છેલ્લા ત્રણેક દિવસથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના પ્રિકોશનના ભાગરૂપે કોઈપણ જાનહાનિ ન થાય તેના માટે ઝાલોદ પોલીસ સ્ટેશન તરફથી અહીંયા માછણ ડેમના આવવા અને જવાના રસ્તા ઉપર પોલીસ પોઈન્ટ મૂકી દેવામાં આવેલ છે અને જાહેર જનતાને અનુરોધ કરીએ છીએ કે સલામતીના ભાગરૂપે તેઓ આ ડેમ તરફ આવે નહીં અને પોતાની સલામતી જાળે. તે બાબતે પોલીસ પ્રશાસન તરફથી અનુરોધ કરવામાં આવે છે કે બિનજરૂરી તે લોકો આ ડેમ તરફ આવે નહીં.